અને ચિત્રાસ ગ્રામ સહિતના વિસ્તારોમાં જિલ્લા લેન્ડ રેકોર્ડ ડીઆઈએલઆર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે જમીન પર નિશાન મારવા પહોંચ્યા હતા ત્યારે સ્થાનિક ખેડૂતોએ આ કાર્યવાહીનો સખત વિરોધ કર્યો હતો જમીન ગુમાવવા ભયે ખેડૂતો ખાસ કરીને મહિલાઓએ આક્રમક રીતે વિરોધ પ્રદર્શિત કરતા પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા જેનાથી સમગ્ર વિસ્તારમાં તંગદિલનો માહોલ વ્યાપી ગયો હતો આ વિવાદનું મૂળ પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે નિર્માણ થનારા ચોવીસ કિલોમીટર લાંબા બાયપાસ રોડ માટે સોળ ગામોની જમીનના સંપાદનમાં રહેલું છે ખેડૂતોનો મુખ્ય આરોપ છે કે સરકાર દ્વારા તેમને આપવામાં આવતું વળતર અપૂરતું છે અને બાયપાસ માટે સાઠ મીટર પોળી જમીનની જરૂરિયાત સામે તંત્ર સો મીટર જમીન સંપાદિત કરી રહ્યું છે વધારાની જમીન સંપાદન સામે ખેડૂતોમાં ભારે રોષ અને ખેડૂતોની સંપૂર્ણ જમીન સંપાદનમાં જતી હોવાથી તેઓ જમીન વિહોણા બની જવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે અને અમારી જમીન જશે તો અમે ક્યાં જઈશું એવો વલોપાત કરી રહ્યા છે ખેડૂતોના આક્રમક વિરોધ છતાં વહીવટીતંત્રે પોલીસ બળના સહારે જમીન માપણી અને ખૂટ મારવાની કામગીરી ચાલુ રાખી છે આ મોદી અસરગ્રસ્ત સોળગામોના પાંચસો જેટલા ખેડૂત આગેવાનોએ ખોડલા ગ્રામ ખાતે બેઠક યોજીને આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની રણનીતિ ઘડી છે ખેડૂતો જમીન આપવા તૈયાર છે પરંતુ તેઓ યોગ્ય વળતર અને જરૂરિયાત મુજબ જ જમીન સંપાદિત થાય તેવી માંગ કરી રહ્યા છે હાલમાં સરકાર અને ખેડૂતો વચ્ચે મડાગાંઠની સ્થિતિ છે અને જો તેનો યોગ્ય ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં વિરોધ વધુ વ્યાપક બને તેવી પૂરી સંભાવના છે